ભગવાન ના કરે કે તારી જિંદગીમાં એવો દિવસ આવે તું ક્યારેક મુસીબતમાં ફસાય ત્યારે તું પોતાની જાતની એકલી નહીં સમજતી રાહુલ તારી સાથે ઉભો હશે

ગઈ ગઈ તો હારી તારા દાવા ગયા અને ત્યારે તારી ઈચ્છા પૂરી કરવા એ માણસે જાતે હથિયાર તારા હાથ મૂકી દીધા હું મેજર છું તો એ માણસ ને સો સો સેલ્યુટ કરું છું લગન એની સાથે ના કરો જેની સાથે તમને પ્રેમ હોય પણ એની સાથે કરો જે તમને પ્રેમ કરતો આ જે સમય છે એ તારાથી દૂર જાય એ પહેલા એને મનાવી લે મનાવી લે એને મનાવી લે હું રાહુલ વગર હવે નહીં જીવી શકું નહીં જીવી શકું હું જાઉં છું મામા બહુ બહુ વાતો કરી હવે ઘડીક બેસીએ આમ નેહા રાહુલને મનાવી લેશે અને આ રીતે બંનેનું સુખદ મિલન થાય છે અને અનેનો પ્રેમ ઉભરાય છે કોણ જાણે ક્યાં ગયા હશે આ લોકો આપણે કેટલી તપાસ કરી બહુવા પાસે ગયા પોલીસવાળા પાસે ગયા કેમ છો તમે કોઈ સમાચાર આવ્યા સમાચાર તો તમારે આપવાના શું તપાસ કરી તમે તપાસ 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 એટલે જાસૂસી અરે આ મારી જાસૂસી એટલે હું ગમે તેવા આરોપીને ધૂળ ચાટતા કરી દઉં અને લાવીને એને જમીન ભેગા કરી દઉં કારણ કે હું એટલે હવાલદાર હરીલાલ અચ્છા અચ્છા ની હવા કાઢી નાખો હા હવાલદાર હરીલાલજી હરીલાલ કહો ને મારે એમને પાછા લાવીને અમને સોંપવાના છે બરાબર તમે કેસો એમ જ કરીશ કરી મને તમારો સ્વભાવ બહુ ગમ્યો આમ તો તમે પણ સારા છો પણ ભર્યા નાળિયાને શું ખબર પડે આ નાળિયાને ખખડાવોને ત્યારે ખબર પડે કે કેટલું પાણી છે મને ખખડાવતા નહી હો મને હલાવજો કારણ કે હું હવાલદાર હરીલાલ નહીં સાહેબ ઘરે જરા મહેમાન આવી ગયા હતા ને તો હું નાસ્તો આવ્યો છું બસ મહેમાન ગતિ પતાવી જલ્દી પોલીસ સ્ટેશન આવું છું ભારે પડી જશે